સ્વાગત છે તમારું આપણી ચેનલ Helpful Dostમાં. તો લોકસભા ચૂંટણી 2024નું પરિણામ જાહેર થઈ ગયું છે. તો આપણે આ વિડીયોમાં જોઈએ કે ગુજરાતમાં કયા ઉમેદવાર કોની સામે જીત્યા અને કેટલા માર્જિનથી જીત્યા તે આપણે આ વિડીયોમાં માહિતી મેળવીએ. તો જો બેઠક, વિજેતા ઉમેદવાર, હારેલા ઉમેદવાર અને જીતનું માર્જિન. આપણે ગુજરાતમાં લોકસભાની 26 સીટ હોય છે, તો આપણે તે જોઈએ. તો કે પહેલાં આપણે અમદાવાદ ઈસ્ટ, તો કે હસમુખભાઈ પટેલ વિજેતા થયા છે અને હારથી છે હિંમતસિંહ પટેલ અને માર્જિન રહ્યું છે મતનો 4,61,755 જેટલું. અમદાવાદ વેસ્ટમાંથી દિનેશભાઈ સોલંકી જીત્યા છે અને કોની સામે? તો ભરતભાઈ મકવાણા સામે 2,86,437 મતથી. પછી અમરેલીમાં ભરતભાઈ સુતરિયા વિજેતા થયા છે જેની ઠુમર ઉમેદવાર સામે અને માર્જિન છે 3,21,068નું. આણંદમાંથી મિતેશ પટેલ વિજેતા થયા છે. અમિત ચાવડા ઉમેદવાર હારેલા છે 89,939થી. બનાસકાંઠા ઉપરથી ગેનીબહેન ઠાકોર વિજેતા થયા છે અને ડૉક્ટર રેખાબહેન ચૌધરી હારેલા છે 30,406 મતથી. બારડોલીમાં પ્રભુભાઈ વસાવા વિજેતા છે અને સિદ્ધાર્થ ચૌધરી 2,30,253 મતથી હારેલા છે. ભરૂચ મનસુખભાઈ વસાવા વિજેતા થયા છે અને ચૈતરભાઈ વસાવા હારેલા છે 85,696 મતથી. ભાવનગરમાં નીમુબહેન બાંભણિયા વિજેતા થયા છે અને ઉમેશભાઈ મકવાણા હારેલા છે 4,55,289થી. છોટાઉદેપુરમાં જસુભાઈ રાઠવા વિજેતા થયા છે, સુખરામ રાઠવા હારેલા છે, માર્જિન છે 3,98,777. આગળ જોઈએ તો કે દાહોદમાં જસવંતસિંહ ભાભોર વિજેતા થયા છે અને હારેલા છે ડૉક્ટર પ્રભાબહેન તાવિયાડ, માર્જિન છે 3,33,677. ગાંધીનગરમાં અમિત શાહ વિજેતા થયા છે અને સોનલ પટેલ હારેલા છે 7,44,716. જામનગરમાં પૂનમબહેન માંડલ વિજેતા થયા અને જેપી મારવિયા હારેલા છે 2,38,008 માર્જિનથી. જૂનાગઢમાં રાજેશભાઈ ચુડાસમા વિજેતા થયા છે અને હારેલા છે હીરાભાઈ જોટવા, માર્જિન છે 1,35,494. કચ્છમાં વિનોદ ચાવડા વિજેતા થયા છે અને હારેલા છે નીતેશભાઈ લાલન 2,68,782થી. ખેડામાં દેવુસિંહ ચૌહાણ વિજેતા થયા છે અને હારેલા છે કાલુસિંહ ડાભી, માર્જિન છે 3,57,758. મહેસાણામાં હરિભાઈ પટેલ વિજેતા થયા છે અને રામજી ઠાકોર હારેલા છે. માર્જિન છે 3,28,046. નવસારીમાં CR Patil વિજેતા થયા છે અને નેસદ દેસાઈ હારેલા છે. માર્જિન છે 7,73,551. પંચમહાલમાં રાજપાલસિંહ જાદવ વિજેતા થયા છે અને ગુલાબસિંહ ચૌહાણ હારેલા છે. માર્જિન છે 5,09,342. આગળ જોઈએ તો કે પાટણમાં ભરતસિંહજી ડાભી વિજેતા થયા છે અને ચંદનજી ઠાકોર હારેલા છે. માર્જિન છે 31,876. પોરબંદરમાં ડૉક્ટર મનસુખ માંડવિયા વિજેતા થયા છે અને લલિત વસોયા હારેલા છે. માર્જિન છે 3,83,360. રાજકોટમાં પરસોત્તમ રૂપાલા વિજેતા થયા છે અને પરેશ ધાનાણી હારેલા છે. માર્જિન છે 4,84,260. સાબરકાંઠામાં શોભનાબહેન બારિયા વિજેતા થયા છે અને તુષાર ચૌધરી હારેલા છે. માર્જિન છે 1,55,682. સુરતમાં મુકેશ દલાલ વિજેતા થયા છે. હારેલા ઉમેદવાર કોઈ છે નહીં, કેમ કે તે બિનહરીફ વિજેતા થયા છે. અને સુરેન્દ્રનગરમાં ચંદુભાઈ સિહોરા વિજેતા થયા છે. હારેલા ઉમેદવાર છે ઋત્વિક મકવાણા. માર્જિન છે 2,61,617. વડોદરામાં હેમાંગ જોશી વિજેતા થયા છે અને હારેલા છે જસપાલસિંહ પટિયાર. માર્જિન છે 5,82,126. અને વલસાડમાં ધવલ પટેલ વિજેતા થયા છે. હારેલા છે અનંત પટેલ. માર્જિન છે 2,10,704. તો આ રીતે 26 ગુજરાતની બેઠકો અને તેમાં વિજેતા થયેલા ઉમેદવાર અને હારેલા ઉમેદવાર અને માર્જિન વિશેની માહિતી આપણે મેળવી. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તમે વિડીયોને લાઇક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને વિડીયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching this video.